ભાવનગર શહેરના નવાપરા નજીકથી ઇંગ્લિશ દારૂની 45 બોટલ સાથે બે શખ્સ ઝડપાયા. ભાવનગર શહેરના નવાપરા તરફ જતા લીમડા ટ્રાવેલ્સની ઓફિસ પાસે જાહેરમાં ઊભેલા શખ્સની પાસે પ્લાસ્ટિકના કપ્તાનમાં દારૂ હોવાની બાતમીના આધારે પોલીસે તેની પૂછપરછ કરી હતી, જેની અંગ ઝડતી કરવામાં આવતા તેમની પાસેથી વિદેશી દારૂની 45 બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 28,350 મળી આવી હતી. આ મામલે પૂછપરછ કરતાં તેનું નામ બોટાદના ગઢડા તાલુકાના ખોપાળા ગામનો પ્રકાશ રમેશભાઈ ડાભી હોવાનું જણાવ્યું હતું. તેની સાથે રામચરણ દરોગીરી રામ રહે પ્રગતિનગર, નાલા સોપારા, ઈસ્ટ મુંબઈ, મૂળ વતન બિહાર, પટના, થાણા મધ્યપુરાને ઝડપી લેવાયો હતો. બંનેની સામે નીલમબાગ પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.